લખતરમાં નવરાત્રી માટે માટીના ગરબા બનાવવાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ. Story report by Jayendrasinh Jhala, Maa News, Surendranagar.
મારું નામ જયેશભાઈ અમરસિંહભાઈ લખતરિયા છે. અમે માટીકામ વર્ષોથી કરવી છીએ. 50 પેઢીથી કિમનામ ચાલુ રાખ્યું છે અને આમનામ અત્યારે બનાવી છે. ગરબા, ઘોઘા, નોરતાના મોરિયા, કુલડિયું, કોળિયા બધું બનાવ્યું છે, ચાલુ રાખ્યું છે. અને અત્યારે નોરતાનું મારે કામ ચાલુ છે. અઠવાડિયેથી આ મથવી છે, કલર કામ કરવી છે. જો છોકરી કલર કરે છે, ટોંગ લગાડે છે, ગરબાને અને ઘોઘાને બધાને કલર કરી કરીને વેચશું. ને આ 2 દી પછી અમારે નોરતાનું આવે એટલે અહીંયા દરવાજે લારી રાખીને ઊભા રહીશું, 2 દી વેચશું ગરબાને એવું વેચવા માટે. ને આ અમારે પહેલેથી ચાલુ ચાલુ રહેશે. આ બધું વેચવી છે, તાવડી બનાવીને બધું બનાવી છે, ગરબા ને ઘોઘા ને બધું બનાવીને વેચવી છે ને ઓલું કરવી છે. ને આ 2 દી વેચશું લારી રાખીને 7-8-10 હજારનો ધંધો થાય છે અમારે એમાં. હું
આ ચાલુ વર્ષે કેટલા ગરબાના ઘોઘાનો ભાવમાં વધારો થયો?
આમાં એવું થાય કે આપણે લખતરની અંદરમાં તો શું છે કે ભાવ બધા બહુ આપતા નથી. અમે તો રાખીએ છીએ, જો ભાવ વધારે ગ્રાહક અમને આપે તો અમને ફાયદો થાય, પણ અમને અત્યારે શું ભાવ આપતા જ નથી. 10 રૂપિયા ઘોઘાના કહે તો એ માણસો આંચકા ખાય ને ગરબાના તરી કહે તો એ રાયડું પાડે. અમારે તો એવું હોય કે ઘોઘાના 20 રૂપિયા આવે છે ને ગરબાના 30-40 રૂપિયા આવે તો અમને કંઈક આમાં વળતર થાય, તો નકર તો આમાં ને આમાં અમારે મજૂરીમાં ને મજૂરીમાં એમને હંકવી રાખવી. પહેલેથી આવી રીતે ચાલુ ચાલુ રાખ્યું. બાપાનો ધંધો છે એટલે આમાં આગુ પાછું કંઈ કર્યું ને એમને મથે રાખ્યું, બરોબર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.